નમસ્કાર, આજના દિવસના મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. છોટાઉદેપુરના દિગ્ગજ કોંગ્રેસી નેતા અને રાજ્યસભા સાંસદ naran rathva Congress છોડી ભાજપમાં જોડાયા છે. તેમણે કમલમ ખાતે પ્રદેશ ભાજપ અધ્યક્ષ c r patilના હસ્તે કેસરીયો ધારણ કર્યો હતો. રાજ્યસભાની ચૂંટણી માટે 3 રાજ્યોની 15 બેઠકો માટે મતદાન ચાલી રહ્યું છે, જેમાં ઉત્તર પ્રદેશની 10, કર્ણાટકની 4 અને હિમાચલ પ્રદેશની 1 સીટનો સમાવેશ થાય છે. તેવામાં હવે મોટા સમાચાર સામે આવ્યા છે કે ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. તેના 8 ધારાસભ્યોએ ભાજપના ઉમેદવારને સમર્થન આપવાની જાહેરાત કરી છે. આ સાથે હિમાચલમાં પણ ક્રોસ વોટિંગ જોવા મળી રહ્યું છે. Gaganyanમાં બેસીને અંતરિક્ષમાં જનાર 4 અવકાશ યાત્રીઓના નામ સામે આવ્યા છે. વડાપ્રધાન narendra modiએ આ 4 અવકાશ યાત્રીઓને અવકાશ યાત્રીની પાંખો પહેરાવી હતી. તેઓ ભારતીય વાયુસેનાના ટેસ્ટ પાયલટ છે. તેમના નામ ગ્રુપ કેપ્ટન પ્રશાંત નાયર, અંગદ પ્રતાપ, અજીત કૃષ્ણ અને વિંગ કમાન્ડર શુભાંશુ શુક્લા છે. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. Bharuch બેઠક પર આપમાંથી chaitar vasava ચૂંટણી લડશે તેવી જાહેરાત થઈ ચૂકી છે. ત્યારે Bharuch બેઠક પર કોંગ્રેસના કાર્યકરોની માંગ છે કે આ બેઠક પર કોંગ્રેસના નિશાન એટલે કે હાથ પર ચૂંટણી લડવામાં આવે. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકની દાવેદારી માટે સેન્સ પ્રક્રિયા સવારથી શરૂ થઈ હતી. એસસી અનામત સીટ પર લોકસભાની ચૂંટણી લડવા માટે દાવેદારોનો રાફડો ફાટ્યો છે. હજી પણ દાવેદારી નોંધાવવા માટે નેતાઓ આવી રહ્યા છે. ત્યારે હવે ઈડરના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાતી ફિલ્મના અભિનેતા હિતુ કનોડિયાએ અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક માટે દાવેદારી નોંધાવી છે. પેટીએમની મુશ્કેલીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. આરબીઆઈ દ્વારા પેટીએમ પેમેન્ટ્સ બેંકની સેવા બંધ કરવાની જાહેરાત બાદ હવે વિજય શેખર શર્માએ પેટીએમ બેંકના ચેરમેન પદેથી રાજીનામું આપી દીધું છે. તમને જણાવી દઈએ કે સેન્ટ્રલ બેંકની આ જાહેરાત બાદ પેટીએમના શેરમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો હતો. પતંજલિ આયુર્વેદની જાહેરાતો સામે સુપ્રીમ કોર્ટે મોટું પગલું ભર્યું છે. સુપ્રીમ કોર્ટે પતંજલિ અને બાલકૃષ્ણનને કોર્ટની નોટિસ ફટકારી છે. કોર્ટે રોગોની સારવાર અંગે ભ્રામક જાહેરાતો પર જવાબ માંગ્યો છે. વધુમાં સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે આ પ્રકારની જાહેરાતો દ્વારા સમગ્ર દેશને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યો છે અને કેન્દ્ર સરકાર આ મામલે કોઈ એક્શન ન લે તે કેટલું દુર્ભાગ્યપૂર્ણ છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને લીકર પોલિસી કેસમાં ઈડીએ 8મું સમન્સ પાઠવ્યું છે. અગાઉ પાઠવાયેલા 7 સમન્સમાં કેજરીવાલ કોઈને કોઈ કારણસર ઈડી સમક્ષ હાજર થયા નથી. હવે જો કેજરીવાલ 8મા સમન્સમાં પણ હાજર ન થયા તો કેજરીવાલની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ અને વિદેશ મંત્રી એસ જયશંકરને લઈને ભાજપે મોટી જાહેરાત કરી છે. ભાજપે બંને કેન્દ્રીય મંત્રીઓને આ વખતે લોકસભા ચૂંટણીમાં ઉતારવાનો નિર્ણય લીધો છે. જોકે હજી સુધી એ જાણવા નથી મળ્યું કે તેઓ કઈ બેઠક પરથી ચૂંટણી લડશે. હવામાન વિભાગે ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે 1 માર્ચથી 3 માર્ચ સુધી હળવા વરસાદની આગાહી વ્યક્ત કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં કમોસમી વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરી છે. તો આ હતા આજના મહત્વપૂર્ણ સમાચારો. આવા જ સમાચારો જોવા માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.